ખોડિયારમાંનું મંદિર છે. જ્યારે ઈશ્વરિયા ગામ હતું ત્યારે ખાલી પથ્થર જ હતા. તે પછી આની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને મૂર્તિની પ્રતિષ્ઠા કરી છે. અને આ મંદિર બનાવ્યું ત્યારે મહીપતસિંહ હતા, મહીપતસિંહ ખુમાનસિંહ, એ બધાની દેખરેખ નીચે અને મંગળસંઘ બચ્ચુભાની દેખરેખ નીચે, આ બધા ગામના બધા માણસોની દેખરેખ નીચે આ મંદિર બનાવેલ છે.
સરપંચ, માજી સરપંચ આપણી સાથે છે, અત્યારે દર્શન કરવા આવ્યા છે મહાદેવજીના. તો સરસ એવા દર્શન થઈ ગયા મહાદેવજીના. જય હો મહાદેવજી. હું એટલી જ પ્રાર્થના કરું છું, જે પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે બધાની મનોકામના પૂર્ણ કરે એવી મહાદેવજીથી હું પ્રાર્થના કરું છું. અત્યારે હાલ અમે આવી ગયા છે અહીંયા પાટી ચિત્રમાંથી ઈશ્વરધામના જે આશ્રમ છે, ઈશ્વરધામ મંદિર જે છે, તો આની અંદર તમને દર્શન કરાવ્યું છે. પછી અહીંયા મંદિરમાં દર્શન કર્યા પહેલાં અહીંયા સીતારામ લખેલું છે અને તુલસી માતાનો જે છે મસ્ત એવો વૃક્ષ લાગેલો છે. જય તુલસી માતા કી. અને આ ધૂણો છે અહીંયા. અને અહીંયા જે છે સમય લખેલો છે, બાપુના દર્શનનો સમય સવારે 8થી 11, 11:30 સુધી, સાંજે 4થી 8 સુધી. મહંત શ્રી વિષ્ણુદાસ બાપુ. જય શ્રી સીતારામ, જય શ્રી સીતારામ. ડેલી તમે જોઈ રહ્યા છો મંદિર. આ પહેલો જૂનું મંદિર હતું, શિવલિંગ બનેલ છે આમાં પણ, હે ને?
હનુમાન.
હનુમાન દાદા.
હનુમાન.
બિલકુલ. આજે તમે શ્રી રામ જય રામની ધૂન સાંભળી રહ્યા છો. આ મેન પહેલાં આ જ બનેલો હતો, પછી જે છે અહીંયાનો જે વધારે જગ્યાનો વિકાસ થયો. હનુમાન દાદાના અહીંયા સાક્ષાત તમે દર્શન કરી શકો છો. હનુમાન દાદાનો અહીંયા અંદર મૂર્તિ વિરાજમાન છે. જય શ્રી રામ કમેન્ટમાં કરવાનું ભૂલતા નહીં. અને જો સરસ મજાનો એવો અત્યારે નિર્માણ કાર્ય વિકાસ થયો છે. મારી સાથે જે છે કાકા છે. આજે કાકા આજે આપણને બધું આ વિસ્તાર, આ જે છે જગ્યા છે એના વિશે ડિટેલ્સમાં આપણને જાણકારી આપશે. તો ચાલો પહેલાં આપણે દર્શન કરી લઈએ. આપણે આવી ગયા છે જય શ્રી કમલેશ્વર મહાદેવ. તો કમલેશ્વર મહાદેવ મંદિરની અંદર આપણે દર્શન કરીશું, મહાદેવજીને તમને દર્શન કરાવીશું. તો અહીંયા જે છે નંદીજી વિરાજમાન છે, નંદીજી અને કાચબો. તો નંદીજી કાચબાના દર્શન કર્યા પછી મહાદેવજી સામે વિરાજમાન છે. અને અહીંયા બેલ આઇકન છે, તો મેં પણ બેલ આઇકન દબાવી દીધો છે. તમે પણ જે વિડીયો જોતા હો તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મહાદેવજીના નામથી. હવે અહીંયા તમને દર્શન કરાવીએ સૌથી પહેલાં શ્રી જય ગણેશજી મહારાજના. આ આપણા ગણેશજી મહારાજ, શ્રી ગણપતિ બાપ્પા મોર્ય, ગણેશજી મહારાજની જય હો. ગણેશજી મહારાજ પછી તમે દર્શન કરી શકો છો હનુમાન દાદાના. જય શ્રી રામ. પછી અહીંયા માતાજી વિરાજમાન છે. જય માતાજી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે દર્શન કરીએ શ્રી મહાદેવજીના. ઓમ નમઃ શિવાય, મહાદેવ હર, શિવાય હર, ઓમ નમઃ શિવાય.
તો અહીંયા સાક્ષાત મહાદેવજીનું શિવલિંગ બનેલું છે. મહાદેવજીના આપણે દર્શન કરીશું. તો આ જે છે મહાદેવજીના દર્શન છે અહીંયા. આપણી સાથે કાકા છે પાટી ચિત્રોલ ગામના, એ આપણને અહીંયા જી હા, માજી સરપંચ આપણી સાથે છે, અત્યારે દર્શન કરવા આવ્યા છે મહાદેવજીના. તો સરસ એવા દર્શન થઈ ગયા મહાદેવજીના. જય હો મહાદેવજી. હું એટલી જ પ્રાર્થના કરું છું, જે પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે બધાની મનોકામના પૂર્ણ કરે એવી મહાદેવજીથી હું પ્રાર્થના કરું છું. મહાદેવજી જે છે બધાના કાર્ય સંપન્ન કરે. નાના નાના ટેણીઓ પણ અમારી સાથે આવ્યા છે, જે અહીંયા દર્શન કરવા આવ્યા છે, જોઈ શકો છો. મહાદેવજીના દર્શન કર્યા પછી અત્યારે અમે જઈ રહ્યા છીએ અહીંયા ખોડિયાર માતાના મંદિરના દર્શન કરવા, જે અંદર વિસ્તારમાં આવેલું છે. તો મહાદેવજીના દર્શન કર્યા પછી હવે આપણે આવ્યા છે અહીંયા મંદિરની અંદર જ એક બીજું મંદિર, મા ખોડિયાર માતાનું મંદિર છે. ખોડિયાર માતાના મંદિરના એકદમ બહુ શાનદાર દર્શન તમે કરી રહ્યા છો અહીંયા વિડીયોના મારફતે. કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. મા ખોડિયારથી હું એવી જ પ્રાર્થના કરું છું કે મા ખોડિયાર જે છે તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી મા ખોડિયારથી હું દિલથી પ્રાર્થના કરું છું. બધા લોકો કમેન્ટમાં મા ખોડિયાર જય ખોડિયાર માતા લખવાનું ભૂલતા નહીં. અને આ જે મંદિર છે તમે જોઈ રહ્યા છો, બહુ શાનદાર એવું માતાજીના દર્શન થઈ રહ્યા છે અહીંયા. જય ખોડિયાર માતાની.
પેલા પથ્થર હતા.
અચ્છા, પહેલા પથ્થર જ. બિલકુલ બિલકુલ. આ મંદિર વિશે થોડી આપણને માહિતી આપશે દાદા. દાદા અહીંયા આવજો. તો આપણી સાથે જે માજી સરપંચ છે ગામના પાટી ચિત્રાવળના, એ આપણને થોડી માહિતી આપશે આ મંદિર વિશે.
આ ખોડિયારમાંનું મંદિર છે. જ્યારે ઈશ્વરિયા ગામ હતું ત્યારે ખાલી પથ્થર જ હતા. તે પછી આની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને મૂર્તિની પ્રતિષ્ઠા કરી છે. અને આ મંદિર બનાવ્યું ત્યારે મહીપતસિંહ હતા, મહીપતસિંહ ખુમાનસિંહ, એ બધાની દેખરેખ નીચે અને મંગળસંઘ બચ્ચુભાની દેખરેખ નીચે, આ બધા ગામના બધા માણસોની દેખરેખ નીચે આ મંદિર બનાવેલ છે.
અને અંદાજિત આ મંદિરની વાત કરીએ તો કેટલું જૂનું હશે અંદાજિત?
અંદાજી લગભગ આ જે ખોડિયારમાં પથ્થરના ને એ છે ને એ તો લગભગ 150 વર્ષ પહેલાની છે. પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને લગભગ 2-4 વર્ષ થયા. માતાજી હા, પ્રાણ પ્રતિષ્ઠા.
2-4 વર્ષ થયા પ્રાણ પ્રતિષ્ઠા. અને જે પથ્થરની છે એ કેટલા વર્ષો પહેલા.
વર્ષો પહેલાની? વર્ષો પહેલાની. આ જૂનું ગામનું જ્યારે વસ્તુ હતું ને ગામ ત્યારની છે આ પ્રતિષ્ઠા.
વસ્તુ તો ગામ.
હા, ત્યારની. અને આ હનુમાનની આપણે સામે જે હનુમાનજીને દર્શન કર્યા ને એ પણ જૂની જ ડેરી એમને એમ છે, વર્ષો પહેલાની, જ્યારે ઈશ્વરિયા ગામ હતું ત્યારની. અને એ ડેરી બંધાવી છે રતન સંઘ કાળુભી ચુડાસમા તરફ એના બાપુએ બનાવેલ છે, કાળુભી બાપુએ.
તો આ હતા આપણી સાથે માજી સરપંચ પાટી ચિત્રાવળના મંગલસિંહજી, બરોબર ને? તો મંગલસિંહજી પાટી ચિત્રાવળના માજી સરપંચ છે, એમણે આપણે બહુ સરસ એવી જાણકારી આપી આ મંદિર વિશે. હવે આપણે આગળ વધીશું. જય માતાજી એકવાર, જય ખોડિયાર માતા.
જય ખોડિયાર માતાજી.